Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું વાસેટીની ભાજી એટલે કે રૂડા રાડીની ભાજી પણ કહેવામાં આવે છે અને સીતાડોડી પણ કહેવામાં આવે છે. તો અહીં એક કઢાઈમાં એક ચમચો આપણે તેલ લઈશું, તેની અંદર જીરું નાખી દઈશું અને પછી હિંગ નાખીશું અને પછી આદુ લસણની પેસ્ટ નાખીને તેને સરસ મજાની સાતળી લઈશું. તો તમે આ રીતે ભાજી નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી છે. પછી અહીંયા અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ પણ નાખી દઈશું, તેને પણ સાતળી લઈશું. તે સતરાઈ જાય એટલે અહીંયા મીડિયમ સાઇઝના 3 કાંદા મેં લીધા છે, ઊભી સ્લાઇસમાં સમારી લીધા છે પતલા, તેને સાતળવા દઈશું. આ ભાજીથી આપણે કેન્સર થતા જેવા રોગો મટી જાય છે અને કફ વાયુપિત્ત પણ દૂર થાય છે. અને આ ભાજી ફક્ત ચોમાસામાં જ મળે છે અને સોના કરતાં પણ મોંઘી હોય છે આ ભાજી. તો જરૂરથી આ ભાજીને એકવાર ખાવી જ જોઈએ. પછી આપણે તે ફૂલને મેં પહેલેથી છૂટા પાડીને ધોઈને તૈયાર રાખી હતી. પછી તેને કાંદા ચડી જાય એટલે નાખી દેવાના અને 5થી 7 મિનિટ માટે ઢાંકીને રાખવું. પછી એકદમ ફૂલ બેસી જાય પછી આપણે તેની અંદર મસાલા કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી જેટલું લાલ મરચું, તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે મરચું નાખવું. પછી અડધી ચમચી ધાણા પાવડર નાખીને સરસ મજાનું તેને મિક્સ કરી લેવું. અને આ ભાજી તમે પણ જરૂરથી આ રીતે બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો બાળકોને પણ આ ભાજી જરૂરથી ખવડાવશો. પછી અહીંયા અડધું ટામેટું સમારીને નાખી દેવું. પછી તેમાં અડધી ચમચી જેટલી ખાંડ નાખવાની છે. આપણે ટામેટું નાખ્યું છે એટલે નાખવી, ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. પછી ટામેટાં ચડી જાય એટલે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો આપણું સરસ મજાનું વાસેટીની ભાજી તૈયાર થઈ ગઈ છે.